સુરત શહેરમાં રોજે રોજ રાત્રિ કર્ફ્યુ દરમિયાન ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ઉધના વિસ્તારમાં રોડ નંબર 0 પર આવેલા મોબાઈલ ફોન શોપને તસ્કરો નિશાન બનાવી હતી. રાત્રિના સમયે ત્રાટકેલા તસ્કરોએ લાખ રૂપિયાની મત્તાની ચોરી કરી હોવાનો બનાવ સામે આવતા જ પોલીસ કાફલો દોડતો થઈ જવા પામ્યો છે. તો સમગ્ર ચોરીની ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં હોવા છતાં પણ તસ્કરો બેફામ રીતે ચોરીઓને અંજામ આપી રહ્યા છે અને પોલીસ માત્ર રાત્રિ કર્ફ્યુ દરમિયાન આમ જનતાને જ પરેશાન કરી રહી હોય તેમ લાગી રહ્યું છે. તે સુરત શહેરના ઉધના રોડ નંબર 0 પર રાત્રિ કર્ફ્યુ દરમિયાન તસ્કરો હાથ ફેરો કર્યો હતો. રાત્રિના 3:30 વાગ્યાના અરસામાં તસ્કરો ત્રાટક્યા હતા. ઉધના ખાતે આવેલા રોડ નંબર 0 પર આવેલા વાસુદેવ શોપિંગ સેન્ટરની સોનુ મોબાઈલ નામની દુકાનમાં ત્યાં ઘૂસી તસ્કરો આશરે 8 લાખની મત્તાની ચોરી કરી ગયા હોવાનું દુકાન માલિકે જણાવ્યું હતું. તો સમગ્ર ચોરીની ઘટના પણ સીસીટીવીમાં કેદ થવા પામી છે.
सुनील जयनाथ मौर्य। मेरी दुकान Vasudev shopping centre, Udhna road number 0 और सोनू मोबाइल दुकान का नाम। आज रात को यहाँ पे 3:30 बजे चोरी हुई है 8 लाख रुपए की। और यहाँ पे और बाजू में एक बर्तन की दुकान है, वो आए यहाँ पर और उन्होंने बताया कि भाई आपकी दुकान की चोरी हुई है। फ़ोन किया, हम आके देखे तो यहाँ पे चोरी हुई। हमने तुरंत पुलिस को जानकारी दी और पुलिस आई है, तपास चालू है।
હાલ તો મોબાઈલ ફોનની દુકાનમાં થયેલી લાખો રૂપિયાની ચોરીની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. Azhar Qureshi, return news.